Gujarat વિધાનસભામાં ઉપાધ્યક્ષના પદ માટેની ચૂંટણીઓનું બ્યુગલ હવે ફૂંકાઈ ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી પૂર્ણેશ મોદીએ ઉમેદવારી પત્ર ભર્યું છે. શહેરના એમએલએ જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપતા ચૂંટણીઓ હવે યોજાવા જઈ રહી છે. તો બીજી તરફ કોંગ્રેસે ધારાસભ્ય શૈલેષ પરમારને મેદાનમાં ઉતાર્યા છે, એટલે કે હવે આ ચૂંટણીઓ બિનહરીફ થવાની સંભાવના નથી. ઉપાધ્યક્ષ પદ માટે હવે જરૂરથી મતદાન યોજાશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટે ભારતીય જનતા પાર્ટીએ સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીને મેદાનમાં ઉતાર્યા છે. પૂર્ણેશ મોદીએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની સાથે ઉપાધ્યક્ષ પદ માટે ફોર્મ ભરી દીધું છે. બીજી તરફ કોંગ્રેસે દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારને મેદાનમાં ઉતાર્યા છે. વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી પાસે ભારે સંખ્યામાં ધારાસભ્યો છે, તેમ છતાં કોંગ્રેસે શૈલેષ પરમારને મેદાનમાં ઉતારીને ઉપાધ્યક્ષ પદ માટે ચૂંટણી જંગને હવે રસપ્રદ બનાવ્યો છે. વાત કરીએ સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની, તો તેઓ ભારતીય જનતા પાર્ટીના ઓબીસી નેતા છે. પૂર્ણેશ મોદી બે હજાર તેરમાં પહેલી વખત સુરત પશ્ચિમ બેઠક પરથી પેટા ચૂંટણી જીત્યા હતા અને આ પછી બે હજાર સત્તર અને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં પણ તેમણે જીત હાંસિલ કરી હતી. ઉપાધ્યક્ષ પદે ઉમેદવારીને લઈને ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા અને અમારું શીર્ષ નેતૃત્વ ના સૂચના અનુસાર આજે માનની પૂર્ણેશભાઈ મોદીનું ઉપાધ્યક્ષ તરીકેનું ફોર્મ આ ગૌરવવંતી વિધાનસભામાં ભર્યું છે અને મને ખૂબ ખુશી છે કે એક એવા સિનિયર લીડર આવનારા દિવસોમાં ઉપાધ્યક્ષ તરીકે માનની શંકરભાઈના સાથી તરીકે, એમના અધ્યક્ષ નીચે ઉપાધ્યક્ષ તરીકે સુપેરે.
Shailesh Parmar કોંગ્રેસનો અમદાવાદ શહેરમાં મુખ્ય દલિત ચહેરો છે. તેઓ બે હજાર સાતમાં પહેલી વખત શહેર કોટડા બેઠક પરથી ચૂંટાઈને ધારાસભ્ય બન્યા હતા અને આ પછી બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં તેમણે દાણી લીમડા વિધાનસભા બેઠક પરથી વિજય હાંસલ કર્યો હતો. થોડાક સમય અગાઉ જ્યારે કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું હતું, ત્યારે પાર્ટીએ શૈલેષ પરમારને કાર્યકારી પ્રદેશ પ્રમુખ બનાવ્યા હતા. તો હવે ઉપાધ્યક્ષ પદે ઉમેદવારીને લઈને શૈલેષ પરમારની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
બંધારણ બન્યા પછી જે લોકસભામાં અને દરેક રાજ્યોની અંદર સંવિધાનના તૌર પર એક પ્રણાલી રહેલી છે કે શાસક પક્ષના હંમેશા અધ્યક્ષ પદ મળતું હોય છે અને લોકસભા હોય કે તમામ રાજ્યોમાં ઉપાધ્યક્ષનું પદ એ વિપક્ષના સભ્યોને આપવામાં આવે છે. કોંગ્રેસ પાર્ટી વિપક્ષમાં સૌથી મોટી પાર્ટી છે અને એના એ માટે કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે કે ગુજરાત વિધાનસભામાં ઉપાધ્યક્ષનું પદ છે એ વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીને મળવું જોઈએ. કોંગ્રેસના હાઈકમાન્ડે ફોર્મ ભરવાનો મને આદેશ કર્યો છે અને આજે હું વિધાનસભામાં પાંચ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઉં છું. વિધાનસભામાં બે હજાર સત્તરના શ્રેષ્ઠ ધારાસભ્ય તરીકેનો મને એવોર્ડ પણ મળેલો છે. યુવાન છું, એક દલિત સમાજમાંથી આવું છું, એટલે કોંગ્રેસ પાર્ટીએ મને આદેશ કર્યો છે અને આજે હું ઉપાધ્યક્ષનું ફોર્મ ભરવા જઈ રહ્યો છું. શૈલેષભાઈ, સંખ્યા વિધાનસભાની અંદર મેં આપણે પહેલાં પણ કીધું કે જ્યારે પણ વિધાનસભાનું સત્ર પહેલી વખત મળતું હોય છે ત્યારે અધ્યક્ષની ચૂંટણી થતી હોય છે અને કોઈ પણ વિપક્ષો હોય એ વિપક્ષ અધ્યક્ષની અંદર ફોર્મ ભરતા નથી કે સર્વાનુમતે વિધાનસભાના અધ્યક્ષની ચૂંટણી બી થતી નથી ને સર્વાનુમતે અધ્યક્ષનું નામ નક્કી થતું હોય છે. એવી જ રીતે ઉપાધ્યક્ષમાં પણ વિપક્ષને આપતા હોય છે. પણ ભારતીય જનતા પાર્ટીની જ્યારથી સરકાર આવી છે ત્યાર ત્યારથી વિધાનસભાનું ઉપાધ્યક્ષ એ વિપક્ષના કોઈ પણ સભ્યને આપે. અમે એવું નથી કે અમને આપે, વિપક્ષના કોઈ પણ સભ્યને આપે, પણ વિપક્ષના સભ્યને આપતા નથી ને શાસક પક્ષને આપે છે. આવી જ રીતે જાહેર હિસાબ સમિતિ કે જે જાહેર હિસાબ સમિતિમાં લોકસભા હોય કે અન્ય રાજ્યોની અંદર પણ જાહેર હિસાબ સમિતિના ચેરમેન તરીકે વિપક્ષના સભ્યને મૂકવામાં આવે છે. બે હજાર બાવીસથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જાહેર હિસાબ સમિતિની અંદર પણ વિપક્ષના સભ્યને ચેરમેન પદ આપતા નથી અને શાસક પક્ષના સભ્યને ચેરમેન પદ આપવામાં આવે છે. એટલે આ બંને પદ માટે અમે માંગણી કરેલી છે અને આજે ઉપાધ્યક્ષમાં ભલે અમારી સંખ્યા પણ નથી, પણ અમારો હક છે, અમારો અધિકાર છે. એ હક અને અધિકારને સંવિધાનની બાબતની અંદર, વિધાનસભાની પ્રણાલીની બાબતની અંદર વિપક્ષને આ પદ મળતું હોય તો અમે આ ફોર્મ ભરવા માટે આજે જઈ રહ્યા છીએ.
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.